આ પાંચ રાશિના લોકોના લગ્ન એપ્રિલમાં થશે. હેલો મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હું આશા રાખું છું કે તમે બધા સારા હશો. દિક જ્યોતિષશાસ્ત્ર સૂર્ય દર મહિને એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે, જેના કારણે તે તમામ બાર રાશિઓને પ્રભાવિત કરે છે. વર્ષ બે હજાર પચીસમાં સૂર્ય ચૌદ માર્ચે મીન રાશિમાં સંક્રમણ કરશે, જે ચૌદ એપ્રિલ સુધી રહેશે. આ પછી ચૌદ એપ્રિલે સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં તે ઉચ્ચ સ્થિતિમાં છે. સૂર્યના આ સંક્રમણની અસર વિવિધ રાશિઓ પર અલગ અલગ રહેશે. ખાસ કરીને આ સમયગાળો કેટલીક રાશિના લોકો માટે લગ્નના પ્રસ્તાવો અને શુભ તકો લાવી શકે છે. ચાલો જાણીએ કે એપ્રિલ બે હજાર પચીસમાં સૂર્યના સંક્રમણની કઈ રાશિ પર શું અસર પડશે અને આ સમયગાળા દરમિયાન કઈ પાંચ રાશિઓ લગ્ન કરી શકે છે. એક મેષ. સૂર્યનું સંક્રમણ વૈદિક જ્યોતિષમાં ખૂબ જ મહત્વપૂર્ણ ઘટના માનવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસમાં ચૌદ એપ્રિલે સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરશે, જે તેની ઉચ્ચ સ્થિતિ છે. જ્યારે સૂર્ય તેના ઉચ્ચ સ્થાને પહોંચે છે, ત્યારે તેની અસર અત્યંત શક્તિશાળી હોય છે અને મેષ રાશિના લોકો માટે ખાસ કરીને શુભ સાબિત થાય છે. મેષ રાશિના લોકો માટે આ સમય આત્મવિશ્વાસ, કારકિર્દી, સંબંધો અને લગ્ન જેવા મહત્વપૂર્ણ પાસાઓને અસર કરશે. સૂર્યનું સંક્રમણ તેમની ઊર્જા, આત્મવિશ્વાસ અને નેતૃત્વ ક્ષમતામાં વધારો કરશે. આ સમયગાળા દરમિયાન તેઓ તેમના નિર્ણયો વિશે વધુ સ્પષ્ટ અને મક્કમ હશે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે અને લોકો તેમના અભિપ્રાયને વધુ મહત્વ આપશે. તેમના સ્વભાવમાં શક્તિ હશે, જેના કારણે તેઓ તેમના કામને મજબૂતીથી આગળ વધારી શકશે. સૂર્ય ઉચ્ચ સ્થાનમાં ગોચર થવાથી લગ્નની શક્યતાઓ પ્રબળ બનશે. અવિવાહિત લોકોને આ સમયગાળા દરમિયાન લગ્નના સારા પ્રસ્તાવ મળી શકે છે. પરિવારની સંમતિથી લગ્નની વાત આગળ વધી શકે છે. જે લોકો પ્રેમ સંબંધોમાં છે, તેમના સંબંધો લગ્નમાં પરિવર્તિત થઈ શકે છે. આ સમય સંબંધોને મજબૂત બનાવશે. જો કે આ સંક્રમણથી સ્વાસ્થ્ય પર પણ થોડી અસર થઈ શકે છે. વધુ પડતા કામના બોજથી તણાવ અને માથાનો દુખાવોની સમસ્યા થઈ શકે છે.
ગરમીથી થતા રોગોથી બચવા માટે પૂરતા પ્રમાણમાં પાણી પીવું જરૂરી રહેશે. પેટ સંબંધિત સમસ્યાઓથી બચવા માટે સંતુલિત આહાર લેવો ફાયદાકારક રહેશે. માનસિક તણાવથી બચવા માટે ધ્યાન અને યોગનો અભ્યાસ કરવો ફાયદાકારક રહેશે. દરરોજ સવારે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવાથી સકારાત્મક ઉર્જા મળશે અને આત્મવિશ્વાસ વધશે. આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવાથી તમને સૂર્ય ભગવાનની કૃપા મળશે અને કારકિર્દીમાં ઉન્નતિનો માર્ગ ખુલશે. રવિવારે જરૂરિયાતમંદોને ઘઉં, ગોળ અને લાલ વસ્ત્રોનું દાન કરવું શુભ રહેશે. તેનાથી તમારું ભાગ્ય મજબૂત થશે અને અવરોધો દૂર થશે. બે વૃષભ, જ્યારે પણ સૂર્ય કોઈપણ રાશિમાં સંક્રમણ કરે છે, ત્યારે તે સંબંધિત રાશિના વિવિધ ઘરોને અસર કરે છે. જ્યારે સૂર્ય વર્ષ બે હજાર પચીસમાં ચૌદ એપ્રિલે મેષ રાશિમાં પ્રવેશ કરશે ત્યારે વૃષભ માટે આ સંક્રમણ બારમા ભાવમાં થશે. જ્યોતિષશાસ્ત્રમાં બારમું ઘર ખર્ચ, વિદેશ પ્રવાસ, આત્મનિરીક્ષણ અને આધ્યાત્મિકતા સાથે સંકળાયેલું છે. વૃષભ રાશિના લોકોના જીવનના ઘણા મહત્વપૂર્ણ પાસાઓ પર આ સંક્રમણની અસર પડશે, જેમાં કારકિર્દી, નાણાં, સ્વાસ્થ્ય અને ખાસ કરીને લગ્ન સંબંધિત સંભાવનાઓ છે. આ સંક્રમણ દરમિયાન વૃષભ રાશિના અપ્રેણિત લોકો માટે ખાસ કરીને વિદેશથી લગ્નના પ્રસ્તાવ આવવાની સંભાવના છે. જે લોકો પહેલાથી જ રિલેશનશિપમાં છે તેમના માટે આ સમય લગ્ન તરફ એક મહત્વપૂર્ણ પગલું ભરવાનો હશે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં લગ્નમાં વિલંબ થતો હોય તો આ સંક્રમણની અસરથી કેટલાક સકારાત્મક ફેરફારો જોવા મળી શકે છે. આ ઉપરાંત વિદેશ યાત્રા દરમિયાન કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થવાની સંભાવના છે અને તે સંબંધ લગ્નમાં પરિવર્તિત થાય છે. આ સંક્રમણની સકારાત્મક અસરોને વધારવા અને નકારાત્મક પ્રભાવોને ઘટાડવા માટે કેટલાક જ્યોતિષીય ઉપાયો કરી શકાય છે. આ સમયગાળા દરમિયાન દરરોજ સવારે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું વિશેષ લાભદાયક રહેશે. આ માનસિક સ્પષ્ટતા અને સકારાત્મક ઉર્જાનું પ્રસારણ પ્રદાન કરશે. રવિવારે લાલ રંગના કપડાં અને તાંબાનું દાન કરવું શુભ રહેશે. આ ઉપાયો સૂર્યના શુભ પ્રભાવને વધારવામાં મદદરૂપ થશે. આ ઉપરાંત આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવાથી પણ સૂર્યની કૃપા પ્રાપ્ત થશે અને જીવનમાં પ્રગતિનો માર્ગ ખુલશે. ત્રણ મિથુન, જ્યારે ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરશે ત્યારે મિથુન રાશિના લોકો માટે આ સંક્રમણ અગિયારમા ભાવમાં થશે. જ્યોતિષમાં અગિયારમું ઘર લાભ, ઈચ્છાઓની પરિપૂર્ણતા, સામાજિક વર્તુળ, મિત્રો અને સફળતા સાથે સંકળાયેલું છે.
મિથુન રાશિના લોકોના જીવનના ઘણા મહત્વપૂર્ણ પાસાઓ પર આ સંક્રમણની અસર પડશે, જેમાં કારકિર્દી, નાણાં, સામાજિક સંબંધો અને ખાસ કરીને લગ્ન સંબંધિત સંભાવનાઓ આ સમયગાળા દરમિયાન વધશે. તેઓ વધુ લોકોને મળશે, નવા મિત્રો બનાવશે અને તેમના સંપર્કોનો વિસ્તાર કરશે. નેટવર્કિંગ માટે આ સમય ખૂબ જ સાનુકૂળ રહેશે, જેનાથી ભવિષ્યમાં લાભ મળવાની શક્યતાઓ વધી જશે. જે લોકો સમાજમાં પોતાની ઓળખ બનાવવા માંગે છે તેમના માટે આ સમય નવી સિદ્ધિઓ લઈને આવી શકે છે. તેઓ કેટલાક પ્રતિષ્ઠિત જૂથ અથવા સંગઠનમાં જોડાઈ શકે છે, જે તેમની સામાજિક સ્થિતિને મજબૂત કરશે. મિથુન રાશિ માટે સૂર્ય અગિયારમા ઘરમાં મેષ રાશિમાં સંક્રમણ કરશે, જે લાભ અને ઈચ્છાઓની પરિપૂર્ણતાનો સંકેત છે. આ સમયગાળા દરમિયાન સામાજિક વર્તુળ વિસ્તરશે, નવા મિત્રો બનશે અને અપરિણિત લોકો માટે લગ્નના પ્રસ્તાવો આવી શકે છે. તમારી ઈચ્છાઓ પૂર્ણ થવાની સંભાવના છે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. આ સમયગાળા દરમિયાન લગ્નના પ્રસ્તાવ આવી શકે છે અને સંબંધો પર ચર્ચાઓ આગળ વધી શકે છે. જે લોકો પહેલાથી જ પ્રેમ સંબંધમાં છે તેમના માટે આ સમય લગ્ન તરફ પગલાં ભરવાનો હશે. પરિવારની સંમતિ મળવાની પણ પ્રબળ શક્યતા છે. આ ઉપરાંત મિત્રો અથવા સામાજિક સંપર્ક દ્વારા સારા સંબંધ સ્થાપિત થઈ શકે છે, જેથી આ સંક્રમણથી મહત્તમ લાભ મેળવી શકાય. દરરોજ સવારે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું શુભ રહેશે, જેનાથી સકારાત્મક ઉર્જાનો ફેલાવો થશે. રવિવારે જરૂરિયાતમંદોને ઘઉં, ગોળ અને તાંબાનું દાન કરવાથી સૂર્યની કૃપા પ્રાપ્ત થશે. આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવાથી કારકિર્દીની સફળતા અને આર્થિક સમૃદ્ધિનો માર્ગ ખુલશે. આ સિવાય સૂર્ય ભગવાનના મંત્રોનો જાપ કરવાથી પણ શુભ ફળ મળશે. ચાર સિંહ રાશિનો સ્વામી સૂર્ય પોતે છે અને જ્યારે તે ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ મેષ રાશિમાં સંક્રમણ કરશે, ત્યારે તે સિંહ રાશિના નવમા ઘરમાં પ્રવેશ કરશે. જ્યોતિષશાસ્ત્રમાં નવમું ઘર નસીબ, ધર્મ, ઉચ્ચ શિક્ષણ, વિદેશ પ્રવાસ અને આધ્યાત્મિક પ્રગતિનું પ્રતીક છે. સિંહ રાશિના લોકો પર આ સંક્રમણની ઊંડી અસર પડશે અને જીવનના ઘણા મહત્વપૂર્ણ પાસાઓમાં સકારાત્મક પરિવર્તન આવશે. ભાગ્ય તેમનો સંપૂર્ણ સાથ આપશે.
લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થવા લાગશે અને સફળતાના નવા રસ્તા ખુલશે. જેઓ કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા અથવા કારકિર્દી સંબંધિત કોઈ મહત્વપૂર્ણ તકની રાહ જોઈ રહ્યા હતા તેમના માટે આ સમય અનુકૂળ રહેશે. તમને સખત મહેનતનું યોગ્ય પરિણામ મળશે અને જીવનમાં પ્રગતિની તકો મળશે. ભાગ્યના બળને કારણે ઘણા કાર્યો સરળતાથી પૂર્ણ થશે, જે મનોબળને વધારશે. લગ્નની સંભાવના વિશે વાત કરીએ તો આ સંક્રમણ અપરિણિત લોકો માટે શુભ સંકેતો લઈને આવી રહ્યું છે. આ સમયગાળા દરમિયાન લગ્નના પ્રસ્તાવો પ્રાપ્ત થઈ શકે છે અને જેઓ પહેલાથી જ સંબંધમાં છે તેઓ તેમના સંબંધને લગ્નમાં પરિવર્તિત કરી શકે છે. તમને પરિવારનો સહયોગ મળશે અને લગ્ન સંબંધિત ચર્ચાઓ સકારાત્મક દિશામાં આગળ વધશે. આ સમયગાળા દરમિયાન મળેલી ઓફર્સ તમારા ભાગ્યને મજબૂત બનાવશે અને તમારા જીવનસાથીને મજબૂત બનાવવાની સંભાવના છે, કારણ કે સૂર્યના આ સંક્રમણથી મહત્તમ લાભ મેળવવા માટે કેટલાક પગલાં લઈ શકાય છે. દરરોજ સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું અને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો ખૂબ જ શુભ રહેશે. રવિવારે લાલ વસ્ત્ર, ઘઉં અને ગોળનું દાન કરવાથી સૂર્યની કૃપા મળશે અને તમારા સૌભાગ્યમાં વધારો થશે. તમારા પિતા અને શિક્ષકોનું સન્માન કરો અને તેમના આશીર્વાદ લો, જે જીવનમાં પ્રગતિનો માર્ગ મોકળો કરશે. પાંચ ધનુરાશિ. ધનુરાશિ ધનુ રાશિના લોકો માટે ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ સૂર્ય પાંચમા ભાવમાં મેષ રાશિમાં સંક્રમણ કરશે. જ્યોતિષમાં પાંચમું ઘર પ્રેમ, રોમાન્સ, બાળકો, શિક્ષણ, સર્જન.